રામપુર નામનું એક ગામ હતું. તે ગામમાં ગટુ અને ચિંકી નામના બે ભાઈ બહેન રહેતા હતા. તેમનો એક મિત્ર હતો, તેનું નામ જય હતું. એક દિવસ ગટુ, ચિંકી અને જય રમતા હતા. રમતા રમતા તે નજીકના જંગલમાં જઈ પહોંચ્યા. ગટુ કહે, ચાલો આપણે ઘરનો રસ્તો શોધીએ. તેઓ રસ્તો શોધવા લાગ્યા. રસ્તો શોધતા શોધતા તે એક સુનસાન ઘરની આગળ જઈ પહોંચ્યા. જય કહે, ચાલો આપણે બીજી બાજુ જઈએ. ગટુ કહે, ચાલને, આ ઘરના દરવાજા જોડે બારી છે, આપણે બારીમાંથી જોઈએ અંદર કશું છે કે નહીં. તે ત્રણ મિત્ર મળીને બારીમાં બારીમાંથી અંદર દેખવા લાગ્યા. તેઓ અંદર જોઈને ચોંકી ઉઠ્યા. ઘરની અંદર એક અલગ જ પ્રાણી હતું. જય કહે, આ કેવું અલગ જ પ્રાણી છે? ગટુ કહે, આ એલિયન છે. આ બીજા ગ્રહનું પ્રાણી છે. આના વિશે મેં ચોપડીમાં વાંચ્યું હતું. તે બારીમાંથી ઘરની અંદર ગયા. તે અંદર જઈને ધીરેથી એલિયન તરફ ગયા. ચિંકી કહે, તું ક્યાંથી આવ્યો છે? તારું નામ શું છે? એલિયન કહે, મારું નામ છોટું છે. હું અને મારા મિત્ર બીજા ગ્રહથી પૃથ્વી પર ફરવા આવ્યા હતા. ફરતા ફરતા હું તેમનાથી અલગ પડી ગયો. તે જંગલની બીજી બાજુ જતા રહ્યા અને હું બીજી બાજુ આવતો રહ્યો. ગટુ કહે, તું અમારો મિત્ર બનીશ? એલિયન કહે, હા, હું જરૂર બનીશ. ગટુ અને ચિંકી એલિયનને પોતાના ઘરે લઈ ગયા. ગટુની મમ્મી ગટુને પૂછે છે, આ કઈ જાતનું પ્રાણી છે? ગટુ કહે, મમ્મી, આ એલિયન છે. આ બીજા ગ્રહ પર રહે છે. એક દિવસ ગટુના ઘરમાં ચોર આવી ગયા. ગટુ, ચિંકી ડરી ગયા. તેઓ એલિયનની પાછળ સંતાઈ ગયા. ચોર ઘરની બધી વસ્તુઓ લઈ જવા લાગ્યા. એલિયનને તેમણે રોક્યા તો ચોર તેને ગાલ પર થપ્પડ માર્યો, પણ એલિયનને કશું ના થયું. જ્યારે એલિયને ચોરના ગાલ પર થપ્પડ માર્યો તો તે જમીન પર ચડી પડી ગયો. એક ચોરે એલિયન પર ગોળી મારી. એલિયનને કશું ના થયું. એલિયને ચોરના હાથમાંથી બંદૂક લઈ લીધી. તે ચોર ત્યાંથી ભાગી ગયા. ચિંકી અને ગટુ તેની મમ્મીએ તેનો આભાર માન્યો. અસ્તુ.